પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે ત્યારે અગાઉ સજ્જુ કોઠારીના ત્યાં ગેરકાયદેસર દબાણો દૂર કર્યા બાદ હવે તેના ભાઈને ત્યાં તંત્ર તાટક્યું હતું સજ્જુ કોઠારી ભાઈ આરીફ કોટારીના ડાજણ શીતલ ટોકીસ પાસે આવેલા જુગારધામ પર પોલીસે પાલિકાની ટીમને સાથે રાખી બુલડોઝર ફેરી દીધું હતું આરીફ કોટારી સામે જુગાર મારામારી રાયટિંગ સહિત બાવીસ જેટલા ગુનાઓ નોંધાયા છે તો સાથે સજ્જુને લાજપુર જેલની બહારથી ભગડવામાં પણ તેનો હાથ હોવાનું કહેવાય છે આરીફ કોઠારી છે એનું મકાન છે અને એના વિરુદ્ધમાં બાવીસ એક જેટલા ગુના નોંધાયેલા છે જેમાં ટ્રાયોટિંગના ગુના છે આરોપી વગાડવા સંબંધીના ગુના છે અને જુગાર સંબંધી ગુના નોંધાયેલા છે અને ક્રિમિનલ ઇતિહાસ ધરાવે છે એસએમસી દ્વારા એનો જે મકાન આવેલું છે એની વેરીફાઈ કરતા સરકારી જગ્યામાં મકાન હોવાનું એમને જણાતા આ જોડે દબાણ દૂર કરવા બાબતે મદદ માગતા પોલીસ લોકલ પોલીસ ઝોન ફાઈવ વિસ્તારની આપવામાં આવેલી છે અને એસઓજીના માણસો બંદોબસ્તમાં ફાળવવામાં આવેલા છે અને જે દબાણ છે એ દૂર કરવાની કાર્યવાહી ચાલુમાં છે કેટલી પ્રકારે આ કેટલું મોટું દબાણ કર્યું છે ત્રણેક બે માળનું મકાન છે એનું એ એસએમસીની જે ચેક કરતા સરકારી જગ્યાઓનું વેરીફાઈ કર્યું છે એ આધારિત દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુમાં છે